વરિયાળી કરતા ખેડૂત મિત્ર ખાસ આ વિડીયો જોજો અને આ વિડીયોમાં તમને ઘણી માહિતી મળશે. જો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો, તમને આવા નવા વિડીયો તમને તમને માહિતી મળે એવા જ વિડીયો મળ્યા રહેશે. તો હાલો આપણે વિડીયો શરૂ ચાલુ કરવી. તો આપણે પહેલાં આપણે વાત કરવી આપણે કે કયા મહિનામાં આપણે વરિયાળી સોંપીવી અને એ સોંપ્યા પછી આપણે એનું ઉત્પાદન સારું આવશે. હા, તો આપણે તો હાલો આપણે વરિયાળી સોંપી દેવાની રે દસથી અગિયાર, દસમો મહિનો બે પછી અગિયારમો મહિનો સુધી તમે વરિયાળી સોંપી શકો. સોંપી તો શકો પછી તે, પણ એનું ઉત્પાદન આપણે એટલું બધું લઈ શકવી નહીં. જો આ બે મહિનામાં વાવેતર થઈ જાય તો આપણે એનું ઉત્પાદન આપણે વધારે લઈ શકવી અને છોડ ઊંચો થાય. આપણે પહેલાં વાવી દેવી એટલે એ છોડ ઊંચો થાય અને પછી આપણે વાવી એટલે એ છોડ ઊંચો ન થાય અને હટ પાકી જાય. એટલે આપણે જો ઊંચો થાય તો જ આપણે એનું ઉત્પાદન આપણે વધારે એનું લઈ શકવી. તો આપણે જો તમારી પાસે કપા હોય, વરિયાળી કરતા હોય, કારણ કપા આપણી પાસે ઊભો હોય તો આપણે એ જો આપણે આ રીતે વરિયાળી આપણે સોંપી દેવી તો આપણે વરિયાળીનો એમાં આપણે લાભ મળે. તો આપણે હાલો આપણે એ રીતે જોઈવી કે આપણે કઈ રીતે વરિયાળી સોંપી હોય તો એ આપણને કપામાં વરિયાળી થાય. તો જો ખેડૂત મિત્રો કે આ કપાનો છોડવો છે, જો આ આ ડ્રીપ માથે કરેલી છે વરિયાળી, પણ આ કપાનો છોડવો છે. આપણે જો આ રીતે સોંપી દીધી હોય વરિયાળી આ રીતે તો આપણને કોઈ જાતની નડે નહીં. જો આ આ ડ્રીપમાં સોંપેલી છે, પછી આ રીતે, અને જો પછી આ રીતે તમારો છોડવો છે. આ કપા તમારે બે મહિના બે મહિના સુધી તમારે કપા ઊભો રાખવો હોય કપા, તો આ કપા બે મહિના સુધી કપા ઊભો રહી શકશે. કેમ કે આ વરિયાળી બે મહિનાની અમારે થઈ છે. જો આ બે મહિને એટલે એમ હવે આપણે આ કપા કઈ રીતે કાઢવો એ આપણે જોવી. તો જો આ તો વરિયાળી છે એટલે આ બાજુ તમારે થોડોક પગ રાખો એટલે આનકોથી તમારે આ પોળું ઉખડે અને વરિયાળી નીકળી ન જાય. અને આ રીતે તમારે ખેંચી લેવાનું, આ રીતે ખેંચી લેવાનો. જો આ રીતે સોડો આપણે ખેંચી લીધો, પછી આ જો વરિયાળી સોખી થઈ ગઈ. હવે આ વરિયાળી હાવ સોખી થઈ જશે. હા, અને તો આ રીતે આપણે વાત થઈ ગઈ કપામાં કઈ રીતે વરિયાળી સોંપી એની વાત થઈ જશે. તો આપણે બીજી વાત કરવી આપણે હવે હવે આને સોંપો બિયારણ સોંપો એટલે આપણે એને એને ત્રણ દિવસે પાણી દઈ દેવું તમારે. ત્રણ દિવસે પાણી દઈ દેશો એટલે સાતથી આઠમા દિવસે તમારે વરિયાળીના કોટા દેખાય છે અને સારી દેખાય છે. જો પાણી તમે આને જેટલું તમે ટાઢું રાખશો વરિયાળીને એટલી જ વરિયાળી હટ નીકળશે. હા, અને વરિયાળી નાખીને તમારે કોટા કાઢ્યા એટલે કોટા કાઢ્યા એટલે જીવાત આવે છે આપણે એવી, એ કોટા આપણે કાપી નાખે, બહુ કાપી નાખે એટલે એનો તમારે ઉગે નાખીને તમને આંટો મારવા જાઓ ને તમને કોટા દેખે એટલે તમારે દવાનો છંટકાવ એને મારી દેવાનો. એટલે આપણે એ કોટા એ કાપી ન શકે અને કાપી ઝીણી ઝીણી કાપી નાખે એટલે એ વરિયાળી ફૂટી ન શકે. તો ખેડૂત મિત્ર, તો જો આ રીતે આપણે ડ્રીપમાં વરિયાળી સોંપેલી છે તે આમાં ડ્રીપમાં છે, ડ્રીપમાં તમે વાવી શકો છો અને આમ તમે પાદરે કેરા કરીને વાવી શકો. તો જો તમે આ હતી વરિયાળી, જો આ હજી કપામાં જ છે વરિયાળી. હા, તો ખેડૂત મિત્ર, હવે આપણે વિડીયો અહીંથી પૂરો કરવી છે. જય માતાજી.